પોરબંદરના કુતિયાણા નજીક રોધડા ગામના પાટિયા પાસે ટ્રકમાંથી એક કરોડ અઠ્યાવીસ લાખનો વિદેશી દારૂ મળી આવતા પોલીસે પકડાયેલ ઇસમની પૂછપરછ કરતા તેણે એવું કબૂલ્યું હતું કે આ દારૂનો જથ્થો રાજસ્થાનના ભીમ ગામેથી ભરવામાં આવ્યો છે, જેથી પોલીસે ટ્રક ડ્રાઈવરના રિમાન્ડની તજવીજ હાથ ધરી છે. એલસીબી પીઆઈ આર કે કાંબરિયાને ખાનગી રાહે હકીકત મળેલ કે રાજકોટથી પોરબંદર તરફ આવતા હાઈવે ઉપર ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો ભરાઈને આવે છે, જેથી Rajkot Porbandar national highway road Rodhada ગામના પાટિયા પાસે આવેલ હાઈવેના ખાંચા પાસે વોચમાં રહી બાતમીવાળો ટ્રક અટકાવતા ચેક કરતા પશુ આહાર રાજદાનના બાચકાની આડમાં દારૂની બોટલો મળી આવતા ટ્રક ડ્રાઈવર ભીમા નાથાભાઈ ઉર્ફે નથુભાઈ ઓડેદરા રહે છાયા નવાપરા સરકારી નિશાળ નામના શખ્સની ધરપકડ કરી કુલ નાની મોટી બોટલો નંગ ચૌદ હજાર પાંચસો ચુમ્માલીસ કે જેની કિંમત રૂપિયા એક કરોડ અઠ્યાવીસ લાખ બેતાલીસ હજાર ચારસો તથા દસ લાખનો ટ્રક સહિત રૂપિયા એક કરોડ આડત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી ડ્રાઈવરની આકરી પૂછપરછ હાથ ધરતા આ દારૂ રાજુ અમરાભાઈ કોડિયાતર રહે ફૂલવાવનેશ નાગકા ગામવાળાના કહેવાથી રાજુના જ ટ્રકમાં રાજસ્થાનથી લાવ્યો હોવાની કબૂલાત આપી હતી. ટ્રક ચાલકની પૂછપરછ કરતા તેણે એવું જણાવ્યું હતું કે રાજસ્થાનના ભીમ ગામે ટ્રક મૂકી દેવાનું કહ્યું હતું અને દારૂ ભરાઈ ગયા પછી રાજુ કોડિયાતરે ભીમા ઓડેદરાને માલ લઈ આવવા ફોન કર્યો હતો અને પોરબંદર નજીક પહોંચે ત્યારે રાજુનો કોન્ટેક્ટ કરવો તેમ જણાવ્યું હતું. તેથી માલ રાજસ્થાનથી આવ્યો હોવાનું ખુલ્યું હતું. આથી પોલીસે તપાસનો દોર રાજસ્થાન તરફ લંબાવ્યો છે. જિલ્લાના ઇતિહાસમાં પહેલી વખત આટલી મોટી માત્રામાં દારૂનો જથ્થો પકડાયો છે. દારૂ અવારનવાર પકડાતો હોય છે, પરંતુ એક કરોડ રૂપિયાથી વધુ માત્રામાં દારૂનો જથ્થો પ્રથમ વખત પોલીસને હાથ લાગ્યો છે. તે બદલ જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સહિત અધિકારીઓએ એલસીબીની ટીમને બિરદાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
વહેલી સવારે ચાર સાડા ચારના સુમારે અ, રાજકોટ પોરબંદર નેશનલ હાઈવે ઉપર કુતિયાણા તાબાનું જે રોઘડા ગામ છે, એના પાટિયા પાસે જે હાઈવેનો કટ છે, ત્યાં એલસીબી પીઆઈ આર કે કાંબરિયાની અંગત બાતમીના આધારે એલસીબી સ્ટાફ વોચમાં હતો. બાતમી એવી મળી હતી કે એક ટ્રક કે જેમાં પશુ આહારની આડમાં ભારતીય બનાવટનો જે વિદેશી દારૂ છે એ પોરબંદર જિલ્લામાં લાવવામાં આવી રહ્યો છે. તો એલસીબી ટીમ એની વોચમાં હતી. વહેલી સવારે રોઘડા ગામના પાટિયા પાસે જે કટ છે ત્યાં આ ટ્રક પકડવામાં આવ્યો છે. એને અ, ટ્રકની તપાસ કરતા જે અલગ અલગ પશુ આહાર છે એના અલગ અલગ જે બાચકા હતા, ટોટલ થઈને એકસો સિત્તેર જેવા, એની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ પેક બોટલો સાતસો પચાસ એમએલ અને એકસો એંસી એમએલની કુલ થઈને બોક્સ કુલ થઈને એક આઠસો ને દસ પેટી અને બોટલોની ટોટલ સંખ્યા જોવા બેસીએ તો ચૌદ હજાર પાંચસો ને ચુમ્માલીસ, જે દારૂની ખાલી કિંમત એક લાખ અઠ્યાવીસ હજાર એક કરોડ અઠ્યાવીસ લાખ બેતાલીસ હજાર ચારસો જેવી થાય છે. ટ્રક અને અન્ય તમામ મુદ્દામાલને કન્સિડર કરીએ તો એક કરોડ આડત્રીસ લાખ એક્યાસી હજાર ચારસોનો કુલ મુદ્દામાલ એલસીબીની ટીમે પકડી પાડ્યો છે. પોરબંદરના ઇતિહાસની લગભગ આ સૌથી મોટી દારૂની રેડ છે કે જેમાં એક સાથે આટલી મોટી સંખ્યામાં દારૂનો જથ્થો પોલીસે પકડી પાડ્યો છે. ટ્રકના જે ડ્રાઈવર છે ભીમા નાથા ઓડેદરા, પોરબંદરના રહેવાસી છે, એને જેણે પોતાની માલિકીનો ટ્રક આપી આ દારૂ મંગાવ્યો છે રાજુ કોડિયાતર, એની અને જેણે દારૂ મોકલ્યો છે એ ઈસમની તપાસ હાલ ચાલુમાં છે. હાલ જે ડ્રાઈવર અમારી કસ્ટડીમાં છે, જે ડ્રાઈવર પકડાણો છે ભીમા ઓડેદરા, એનો કોઈ ગુનાહિત ભૂતકાળ નથી અને બાકીના જે બે ઈસમે છે, જેનો જેને દારૂ મોકલ્યો છે એ અને રાજુ કોડિયાતર, એની તપાસ હજુ ચાલુ છે. એના જ્યારે અટક કરવામાં આવશે ત્યારે એના ગુનાહિત ઇતિહાસ અને પ્રવૃત્તિ વિશે વધારે માહિતી મળી શકશે. હાલ પૂરતું તો તપાસ ચાલુ છે, એટલે વધારે જ્યારે આ બંને જેણે મંગાવ્યો છે ટ્રકનો માલિક એ માણસ મળી આવે રાજુ કોડિયાતર, ત્યારે આગળની વસ્તુ ખબર પડશે કે મૂળ દારૂ અહીંયા માટે મંગાવવામાં આવતો હતો કે બહારના જિલ્લામાં જતો હતો કે કઈ રીતે છે. એલસીબીને જ્યારે બાતમી મળી કે આ રીતે ટ્રકની યાર્ડમાં ફલાણા નંબરનો જે ટ્રક છે G J eleven Y seven six five zero, એ નંબરનો જે ટ્રક છે એમાં આ રીતે આઈએમએફએલ ભરીને લાવવામાં આવી રહ્યો છે, એટલે એલસીબીએ પોતાની રીતે ત્યાં વોચ ગોઠવી હતી. વોચ ગોઠવી ટ્રકને ચેક કરવામાં આવ્યો, એટલે જે ડ્રાઈવર છે એને ભાગવાનો એવો કોઈ મોકો મળ્યો નથી. રેગ્યુલરલી આની સિવાય બી જે ચોટા ચેકપોસ્ટ છે કુતિયાણાની, ત્યાં રેગ્યુલરલી આ રીતે વાહન ચેકિંગ ચાલુ જ રહે છે. આ મંથ જ આપણે એક વિદેશી દારૂનો આવો જ એક સેમ કેસ કરેલો છે, જેમાં ટ્રકના ચોરખાનામાંથી આઈએમએફએલનો મોટો જથ્થો પકડવામાં આવ્યો.